સુરતના વકીલ દ્વારા પોલીસો દ્વારા કાઢવામાં આવતા વરઘોડા મામલે હ્યુમન રાઇટ્સ કમિશનમાં પિટિશન દાખલ કરી. ત્યારે પિટિશન દાખલ કરનાર એડવોકેટ આરબી મેંદપરાનું નિવેદન સામે આવ્યું, જેમાં પોલીસ દ્વારા વરઘોડા કાઢવાની કામગીરી તદ્દન ગેરકાયદેસર હોવાનું જાણ કરવામાં આવી. ત્યારે કાયદામાં ક્યાંય પણ આરોપીના વરઘોડા કાઢવાની ઉલ્લેખ નથી, ત્યારે બીજી તરફ રિકન્સ્ટ્રક્શનના નામે પણ થતી કામગીરી સામે તેમણે સવાલ ઉઠાવ્યા.
ગુજરાત રાજ્ય અને સુરત પોલીસ દ્વારા છેલ્લા ઘણા સમયથી એક નવો ક્રેઝ આવ્યો છે કે કોઈ પણ વ્યક્તિ સામે એફઆઈઆર દાખલ થાય એટલે તેમનો વરઘોડો કાઢો. વરઘોડો શબ્દ જોવામાં આવે તો કે એ કાયદામાં જોગવાઈ નથી કે એના બાબતે કોઈ કલમમાં કોઈ વિસ્તૃત વ્યાખ્યા આપવામાં આવી કે કાયદામાં કોઈ અલગથી નોંધ કરવામાં આવી એવું પણ નથી. એટલે આ જે વરઘોડો કાઢવામાં આવે છે એ પોલીસ અધિકારીઓ રાજકીય પાર્ટીની વાહ વાહ લૂંટવા માટે કાઢતા હોય એવું જણાય આવે છે. રિકન્સ્ટ્રક્શનની કાયદામાં જોગવાઈ છે, પણ એનો મતલબ એવો નથી કે જાહેરમાં રિકન્સ્ટ્રક્શન કરવામાં આવે. રિકન્સ્ટ્રક્શનમાં તપાસની અધિકારી આરોપીને ગમે ત્યાં લઈ જઈ શકે છે, તપાસના કામે બોલાવી શકે છે, તપાસના કામે પંચનામાઓ કરી શકે છે, પણ ન્યૂઝ મીડિયાવાળાને બોલાવીને રિકન્સ્ટ્રક્શન કરવું એ કાયદાકીય રીતે યોગ્ય નથી અને તે પોલીસ સત્તાનો દુરુપયોગ ક્લિયર કટ જણાઈ આવે છે.